સુરતની લાજપોર જેલમાં કેદીના મોતના મામલે બબાલ થઈ હતી. પોલીસના મારથી મોત થયું હોવાનો કુટુંબીજનોનો આરોપ છે. પાંત્રીસ વર્ષીય કેદી મહેશવાળાનું મોત પોલીસના મારથી મોત થયું હોવાનો આરોપ છે. મૃતકના કુટુંબીજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ગત રોજ સાત ઓગસ્ટના રોજ સવારે દસ વાગ્યે મહેશની તબિયત લથડતા લાજપોર જેલ ખાતેથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે મહેશને મૃત જાહેર કર્યો હતો. આ બાબતે પરિવારને જાણ કરવામાં આવી ન હતી, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી સિવિલ હોસ્પિટલ આવ્યા હતા. તેઓની સમક્ષ આરોપીના કુટુંબીજનોએ જવાબદાર પોલીસ કર્મચારીઓ સમક્ષ પગલાં લેવા માંગ કરી છે. નિષ્પક્ષ યોગ્ય તપાસ કરવાની ડીસીપીએ ખાતરી આપી હતી.
ગુજરાતની અંદર દલિતો બહાર તો સુરક્ષિત નથી, જેલની અંદર પણ સુરક્ષિત નથી. આ ઘટના પરથી સાબિત થાય છે. અવારનવાર કસ્ટડિયલ ડેથ દલિતોની જ હોય છે અને એ પણ જેમ આપે અગાઉ વાત કરી એમ કે ગુજરાતના ગૃહમંત્રી અને સુરતની અંદર જો એમનો અહીંયા પોતાનો મત વિસ્તાર હોય અને ત્યાં જ આ વસ્તુ બનેલી, એટલે આ ખૂબ શરમજનક બાબત છે. આ લાશ અમે ત્યાં સુધી સ્વીકારવાના નથી જ્યાં સુધી અમને એફઆરઆઈ દર્જ નહીં થાય. અને સંઘવી સાહેબને એક મેસેજ આપું છું આપના મીડિયાના માધ્યમથી કે સાહેબ, આપ અવારનવાર કહો છો ગુજરાતની અંદર એક પણ સમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ જેલની અંદર એવા કયા સમરબંધીઓ છે કે જેલની અંદર પણ આ કેદીઓ, જે કેદીઓના માવતર છે એ મેજિસ્ટર હોય છે, તો એ કેદીઓ છે એમને આવી રીતે એમના મોત થાય છે, તો સાહેબ આ સમરબંધીઓને આપ શું કહેશો એ પણ અમે આપના મુખે સાંભળવા માંગીએ છીએ. અને આ લાશ અમે સ્વીકારવાના નથી. પરિવારજનો છે એમણે નક્કી કરી લીધું છે કે અમારા દીકરા છે એમનું અંદર મોત થયું છે અને કાલે અમે જ્યાં જેલના સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા તો ત્યાંથી સાબિત થાય છે કે દીકરાને અંદર દસ મિનિટ લઈ જાય છે અને દસ મિનિટથી બહાર લાવ્યા પછી એ ઉલટી ચાલુ થાય છે અને પછી આખી રાત સુધી એ પેટ પકડીને એક સાઈડ સૂતો રહે છે, રાડો નાખે છે, પણ એમને કોઈ દવાખાને લઈ નથી જતો. જો એમને ટાઈમે સારવાર મળે તો એ દીકરો આજે આપણા વચ્ચે હોત. એમણે કદાચ જે કાંઈ ગુના કર્યા હોય તો એ ગુનાની સજા એમને મળવી જોઈએ. અમે માનતા હતા ચાલો એફઆરઆઈ સાચી છે ખોટી છે અમને ખબર નથી, એના ઉપર આરોપો થયા હતા, પણ આવી રીતે મારી નાખો એ શરમજનક બાબત છે. તો આ વાતને હું માનવ અધિકાર સુધી પણ લઈ જવાના છીએ. ફરિયાદ તો જો કે ત્યાંના વહીવટદાર, સુપ્રિન્ટેન્ડન્ટ જ્યાં તે રખેવાળી જે કરી રહ્યા છે એના વિરુદ્ધમાં થવી જોઈએ અને ખાસ કરીને જે પાંચ વ્યક્તિ જે એને ઝડપી રૂમમાં લઈ ગયા હતા એના વિરુદ્ધમાં તો ત્રણસો બે થવી જ જોઈએ.